સાબરના શિંગડા. પ્રાચીન સમયની વાત છે. એક ખૂબ ગીચ જંગલ હતું. તેમાં ઘણા પશુ પક્ષીઓ રહેતા હતા. એ જંગલની વચ્ચે ઘાસનું એક મેદાન, તેમાં સાબરનું એક ટોળું રહેતું હતું. એક વખત એક સાબર તે ટોળામાંથી વિખૂટું પડી ગયું. માર્ગ શોધતા શોધતા તે ખૂબ આગળ નીકળી ગયું. હવે તે ખૂબ તરસું થયું હતું. તેણે એક તળાવ જોયું, તે રાજી થઈ ગયું. તળાવને કિનારે આવી તે નીચું મોં કરી પાણી પીતું હતું. ત્યાં તેની નજર પાણીમાંના પોતાના પ્રતિબિંબ પર પડી. એ પોતાના સુંદર રૂપને ઘડીભર જોઈ રહ્યું. પોતાનો ભરાવદાર સુંદર દેહ અને રૂપાળા શિંગડા તેને ખૂબ ગમી ગયા હતા. પણ તેણે પોતાના પાતળા અને લાંબા પગ જોયા ત્યારે તેને ખૂબ અફસોસ થયો અને શરમ આવી. તે મનોમન બોલ્યો, આહા, શું મારા શિંગડા છે! જાણે મારા માથા ઉપર સુંદર મુગટ. આ શિંગડા તો હું ખૂબ શોભું છું. આ રૂપાળા શિંગડા મારી શાન છે, પરંતુ આ લાંબા કદરૂપા પગથી હું લજવાઈ જાઉં છું. સાબર પાણી પીતું હતું. એવામાં કેટલાક શિકારી કૂતરાઓના ભસવાનો અવાજ એના કાને પડ્યો. તે સમજી ગયું કે શિકારી કૂતરાઓ પોતાની તરફ આવી રહ્યા હતા. સાબર ત્યાંથી જીવ લઈને નાઠું અને જંગલની ઝાડી સુધી પહોંચી ગયું. તે સમય દરમિયાન પેલા શિકારી કૂતરાઓ ખૂબ ઝડપથી એની પાછળ પાછળ આવી પહોંચ્યા. કૂતરાઓથી બચવા સાબર આ ઝાડીમાંથી છટકીને આગળ ભાગી જવા માગતો હતો, પણ એના વાંકા ચૂકા શિંગડા ઝાડીમાં ફસાઈ ગયા. એ ઝાડીમાં એવા તે ફસાઈ ગયા કે સાબર ત્યાંથી ભાગી ન શક્યું. શિકારી કૂતરાઓ ત્યાં આવી પહોંચ્યા. તેમણે સાબરને ફસાયેલું જોયું. તેઓ સાબર તરફ દોડી આવ્યા.
સાબરે પોતાનું સમગ્ર જોર લગાવી જાળી તોડી કાઢી અને ભાગવા લાગ્યું. કૂતરાઓ તેની પાછળ પડ્યા, પણ સાબરથી ઝડપને કારણે તેને નાથી શક્યા નહીં. છેવટે સાબર બચી ગયું. સાબરને વિચાર આવ્યો, મારા કદરૂપા પગ જેનાથી હું લજવાઈ રહ્યો હતો એણે તો મારો જીવ બચાવ્યો, પણ આ વખાણેલા રૂપાળા શિંગડા એને જોઈને મને ગર્વ થતો હતો, એણે જ મને ફસાવ્યું અને મારા મૃત્યુનું કારણ બન્યા હોત. બોધ: સાચા કે ખોટા સાથીદારનું પારખું સંકટ સમયે જ થાય છે.